હલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આ નવા બ્લોગમાં. આગળ ટાઇટલ પરથી તમને ખબર પડી જ ગઈ હશે કે વિડીયો શેને લગતો છે. આ વિડીયો છે વિશેષ કરીને શ્રી સિદ્ધેશ્વરી યાત્રાધામ વિસનગર કડાનો. ઓકે, લોકેશન આપણને ખ્યાલ આવી ગયું છે. તો મિત્રો, જોઈ શકાય છે તેમ ઘણા બધા શ્રદ્ધાળુઓ ચાલતા પણ પગપાળા પણ જાય છે સધીમાના મંદિરે. અને આ આપણે પહોંચી ગયા છીએ નજીક કડાધામની, અને ત્યાં લગભગ મેળા જેવું જ વાતાવરણ હોય છે. એવરી સન્ડે, દર શનિવારે શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે, માતાજીના દર્શન કરે છે, એન્જોય કરે છે. તમે જોઈ શકો છો બજાર આખું ભરેલું છે રિક્ષાઓથી, પબ્લિકથી, ખાણીપીણીથી, દરેક વસ્તુઓથી. સૌ લોકો રવિવારે ફૂલ ટુ એન્જોય કરે છે. આ બ્લોગમાં બન્યા રહો, ખૂબ મજા આવવાની છે. જગ્યા પણ જોવાલાયક છે. ફન વર્લ્ડ પણ ત્યાં આવેલું છે નાના બાળકો માટે. ખાણીપીણીના પણ ત્યાં આગળ સ્થળો છે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે પહોંચી ચૂક્યા છીએ સધીમાના મંદિરે. ઐતિહાસિક પ્રાચીન રાયણવાળું શ્રી સધીમાનું મંદિર કડા. ચાલો અંદર જઈએ હવે. હમ આપણે આવી ગયા છીએ ફાઇનલી મંદિરની અંદર. અને હવે બહેનો અને ભાઈઓ માટેની અલગ અલગ જુદી જુદી લાઈનો છે. આ રાયણવાળું મંદિર જે છે એમાં આ મોટી રાયણ છે, માતાજીનો બહુ હાથ છે. અહીંયા બહુ બધી પબ્લિક આવે છે, રવિવાર ભરવા પણ આવે છે, માતા માતાજીના દર્શન કરવા પણ બહુ બધી પબ્લિક આવે છે અહીંયા. અદ્ભુત છે. એકવાર તમે ચોક્કસથી આવજો અહીંયા, ખૂબ મજા આવશે. દર્શન પણ શાંતિથી માતાજીના આપણને થઈ જાય છે. આપણે ધીમે ધીમે હવે લાઈનમાં આગળ વધીને દર્શન કરીશું માતાજીના. તમે પણ મિત્રો દર્શન કરી લેજો સાથે.
તો મિત્રો, દર્શન શાંતિપૂર્વક પ્રસન્નતાથી થઈ ગયા બાદ અહીંયા આપણે લાઇનમાંથી બહાર નીકળીને જોઈએ તો જે ભક્તો છે, માઈ ભક્તો, એ માતાજીને ઝુલાવે છે. સામેની સાઈડ બેસવા માટેનું મસ્ત સ્થળ બનાવેલું છે, બેન્ચ મૂકેલી છે. ભક્તો બધા જોઈ રહ્યા છે મંદિરમાં અદ્ભુત નજારા. અહીંયા ઘણા લોકો ફોટો બી પડાવે છે, ચા ચા નાસ્તો કરવા પણ બેસી જાય છે. અહીંયા માતાજીની માતાજીની ધજા જોડે લોકો ફોટો પડાવી રહ્યા છે. અહીંયા ચાનો પણ બંદોબસ્ત છે, ચાની પણ વ્યવસ્થા છે. જોઈ શકો છો કેટલા પ્રેમપૂર્વક ભક્તો દર્શન કરી રહ્યા છે. આ બાજુમાં આવેલું આપણું શિવ મંદિર છે, એને પણ દર્શન કરી લો મિત્રો. અદ્ભુત. હવે સધીમાં કડા ધામમાં મસ્ત શાંતિથી સારા એવા દર્શન કર્યા બાદ હવે આપણે નીકળ્યા છીએ બહાર. અને આ તમે જોઈ શકો છો, રોડ પર મિત્રો બધા ચાલતા જઈ રહ્યા છે, ભક્તો માતાજીની આસ્થાથી. અને અહીંયાના રોડ પણ બહુ સરસ બનાવેલા છે, જોઈ શકો છો, મજા આવે એવો રૂટ છે. આ કડા અને એના આજુબાજુના જે ગામડા છે એની હરિયાળી તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર, મજા આવી જાય એવું, એકદમ હરિયાળી જ હરિયાળી છે આજુબાજુમાં. તો મિત્રો, કડાથી નીકળીને હવે આપણે આવી ગયા છીએ વિસનગર સિટીમાં. આ છે Sankalchand Patel university, S K university. ઘણા લોકોને પોતાની કોલેજના દિવસો યાદ આવી ગયા છે નજારો જોઈને. અને આ છે વિસનગરનો ફેમસ ટાવર. હવે આ વિસનગરના ટાવરની ઘણી બધી યાદો જોડાયેલી હશે ઘણા બધા મિત્રોનો, અને તમને પણ વિસનગરનો આ ટાવર જોઈને કોઈ યાદગીરી યાદ આવી ગઈ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. <laughs> હવે આપણે જઈશું ટાવરની અંદર. ત્યાંથી સીધે સીધું બહુ ઘણું મોટું માર્કેટ છે મિત્રો. માર્કેટ બહુ જ મોટું છે. આજે રવિવાર છે અને બહુ મજા આવશે માર્કેટ જોવાની, એક્સપ્લોર કરવાની બહુ મજા આવે છે. માર્કેટ ઘણું બધું મોટું છે. અવનવી વસ્તુઓ છે, જેમ અમદાવાદનું માર્કેટ હોય છે એ જ ટાઈપનું છે. ત્યારબાદ અમે ખાધા પ્રકાશના ખમણ, જે ખૂબ જ ફેમસ છે વિસનગરમાં. હા, મને ખબર છે કે મિત્રો તમને બહુ મજા આવી હશે. તો આવા જ બ્લોગ માટે જોડાયેલા રહો જલસાકર ચેનલને અને સબસ્ક્રાઈબ કરી નાખો હાલ જ.